અંકલેશ્વરમાં શનિવારની સમી સાંજે અચાનક ટ્રાફિક ભારણ વધી જતા ગડખોલ ટી બ્રિજ તેમજ મહાવીર ટર્નિંગથી લઈ પ્રતિન ચોકડી પર પીક અવર્સમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. એક તરફ સપ્તાહના દિવસો હોય, સાથે દિવાળી વેકેશન પૂર્ણ તરફ આવતા વાહનો અવરજવર વધી છે, જેમાં હવે પૂર્ણ ગામ પાસે એક્સપ્રેસ હાઈવે પર જવા માટે પણ શહેરી વિસ્તારમાં ટ્રાફિક વધતા અંકલેશ્વર શહેર અને જૂના નેશનલ હાઈવે નંબર 8 પર નાના વાહનો કતાર જોવા મળી રહી છે. આ ગડખોલ ટી બ્રિજ પર અચાનક જ 5:30થી 7:30 દરમિયાન વાહનો આવાગમન વધી જતા ટી બ્રિજ જામ થઈ ગયો હતો, જેને લઈ બ્રિજના નીચે આ એપ્રોચ રોડ પર વાહનો કતાર જોવા મળી હતી. ઉતાવળે નીકળવાની પળોજળમાં રસ્તો બ્લોક થઈ જતા વાહનોના પૈડા થંભી ગયા હતા. જે અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં સ્ટાફ તમામ ચોકડી પર દોડી આવ્યો હતો અને ભારે જહેમતે ટ્રાફિક નિયમનની કરી પુનઃ કાર્યવાહી કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દિવાળી વેકેશન પૂર્ણતાના આરે હોવાથી ટ્રાફિક ભારણ પુનઃ વધશે, ત્યારે પીક અવર્સમાં ટ્રાફિક કંટ્રોલ કરવા પુનઃ પોલીસની મહેનત વધે તો નવાઈ નહીં. આ વચ્ચે આવતીકાલથી શુકલતીર્થ ખાતે ભાતીગળ મેળો યોજાઈ રહ્યો છે, તેના પણ અસર જોવા મળી શકે છે.